આ આપણે જાહેર તો વાવી છે ને આમાં નકરા જ રોજડા રહે ને આપણે રોજડાનું ધ્યાન રાખવું, મારા ઓલા છોકરાનું ધ્યાન રાખવું. રોજ ને રોજ કાંઈક મારો ઓલો કાંઈક કોઈ કાંઈક નવો ખેલ કરીને આવે, કાંઈક નવો ખેલ કરીને આવે. આ જો હું સંભાળતા જ જો આયલો, હવે જો રોતો રોતો આયલો, એને કાંઈ કાંઈક કાળા કામા કરી રહી છે. હું તું રોતો રોતો આવે?
મને ઓલા માર્યો.
તો માર ખાઈને હવે એલા?
એ બે જણા હતા.
તો તું બે જણાનું ખાય તો જા હવે.
હાલો આપણે મારવા જાય.
કેને માર્યું?
ઓલા આપણે ઓલો નથી આયા રે આપણી બાજુમાં ઓલો.
હાલ તું હાલ હાલ, કેને માર્યું? આવા નવા માર ખાઈને આયલો, બે બે જણાનું ખાઈ જાય.
હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
માર ખાતો ખાતો જ આયલો, ગમે ત્યાં હોય મારે જ ખાતો.
ચાલો.
હવે તું રોવાનું તો બંધ કર, રોવાનું ઈ એનું ઘર આવી ગયું. હવે દેખાય મને કોણ છે. હાલ હાલ.
જો આટલું ટપુડિયાનું ઘરે ને એના ભાઈ હતો ને મારવામાં મને.
એ ટપુડિયા, એ ટપુડિયા, બાબલા, એ ટપુડિયા બહાર નીકળ.
હા,
એલા આને આ છોકરાને માર્યું કા તમે?
એ મને ગાયર કાઢી દીધી.
અરે ગાય દીધી તમને ચોટી જવાની છે?
ના ના,
તો તમે માર્યું કા?
એ ગાયર દીધી એટલે અમે માર્યું.
તને ક્યાં માર્યું તું?
એક આયા ને એક આયા ને થુઈકો તો માથે.
હા તો એને માર હવે. હા મારે નહીં, બસ
થુ.
બસ. હાલો હવે તને કોઈ દી હાથ ન અડાડે, સમજાણું? આ બે વાર ચમત્કાર દેખાડી દેવાનો.
એ આપણને તો ઓલો મારીને વયો ગયો. આપડા મોટા ભાઈને ફોન કર. પૂરો ફોન કરવો એને ખમ. હાલો, અલા કોક બે જણા અમને મારીને વયા ગયેલા.
બોલ. કયા બે જણા હતા? તમને માર્યા?
હા, એક ઓલો કાળિયો અને એક ભૂરા દાદા હતા બે.
કાળિયો ને ભૂરા દાદા બે તમને માર્યા?
હા હા
કાંઈ વાંધો નહીં, આપણે આવું.
હા, તો જલ્દી આય, જલ્દી આય ફટોફટ. હમણાં અહીંથી જ ગયા, અહીંથી જ ગયા, જો અહીંથી જ.
હવે એ બે ગયા. હા, હું આવું જ છું, તું ઠેઠ અહીંયા ઊભો રહી ગયો. હમણાં જ ક્યાં ગયા ઈ? તમને માર્યા?
હા, એલા અલા
લાવે મારો ધોકો લાવાય ગયો ઈ.
અલા એ હજી અહીંથી ને અહીંયા કોઈ ગયા છે.
અલે ક્યાં ગયા? હાલો મને બતાવો, હાલો.
આય જલ્દી.
તમને માર્યા ઈ?
હા, એ અહીંયા ક્યાં કઈ છે?
હલો, હતા ઈ કેટલા જણા પણ?
ઈ બે જણા હતા. ઈ જો જો જાય, જો જાય, જો જાય, જો જાય, જો અહીંયા.
તો તમે શું કર્યું? તમે બે એમનામ હો. કાંઈ વાંધો નહીં, આજ બે ગયા. હાલો તમે.
હાલો હાલો, જલ્દી હાલે હાલે, અહીંયા આવો તમે. એને બોલે બોલે બોલે.
એ ભાઈ ભાઈ ભાઈ
અરે
માણસ નહીં નહીં હોય તો.
ના, આમ જો, આ ઓલો દાઉદભાઈનો માણા છે.
હા.
એ આપણા પીછડા ખેડી નાખશે. હવે એક કામ કરજે, કાંઈ બોલતો નહીં અને આપણે એને માફી માંગી લઈ, નકર તો આ મારી મારીને આપણા પીછડા ખેડી નાખશે.
અને ઉઠક બેઠક કરી લે.
હા, આપણે ખબર નહોતી આ દાઉદભાઈના માણા છે.
હમ.
હવે આવીને એટલે માફી જ માંગી લેવાય.
હા.
તમે મને ઓળખો?
હા, હું ઓળખું, તમે દાઉદભાઈના માણા હો. હવે મેં આને નહીં મારી, ભૂલ થઈ ગઈ. હવે
હવે નોરિયા જેવા હું માર્યો હું કામ મારા ભાઈને તમે?
નહીં મારી ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ના, હવે તમને એના ધોકાવાળી કરવાની થાય યાર. અમે ગમે ઈ હોય હવે.
ના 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 ના, ભૂલ થઈ ગઈ અમારી,
અને બે નોરિયાને મારવા એવા મારવા એને કે ઘટે ના લે સર્વિસ કરવા માંડ્યા.
હલે તું મારવા જાય.
લાવ આયા ધોકો લાવ. લે બે નોરિયાને ભાઈ લ્યો બે ને.
अभी मजा आएगा ना भिड़ो।
મારા હાથ નહીં ઉપાડવા દે. લાવ હવે. મારો વારો એ મારવા શું કામ તમે? હા, તમારાથી ઉપડો જ કેમ ધોકો? હાલે
ભૂલ થઈ ગઈ.
ઉપડો શું કામ હાથ? એ એ નોરિયા, એ એ ભાઈ.